Shantabai.
આ મારો ભાઈ ભાઈ છે ને ઘરમાં ભાગ માગે, ખેતરમાં ભાગ માગે. મને ખેતરમાં જવા દે, કારણ પાછો ફર્યા બોર્યા તોડ્યા છે ને તો પાછો મને કાઢવા નહીં દે. હે, મને જવા દે ખેતર. હવે ભાઈ છે ને પાછો ભાગ માગે, ખેતરમાં માગે છે યાર. મને જવા દે. ખેતરમાં પાછો છે ને એ કરશે. જો આ શિયાળા બેડા બધા ખુલ્લું મેલે છે ને, મારો ભાઈ છે ને હારો હરામી થઈ ગયો છે. આ શિયાળા બેડા બધું નહીં મેલીને ગયો ખાઈ ગયો છે. આ શાળા કોને ખોલ્યા યાર? હા હા. મરચીઓ બરચીઓ તો બરોબર છે. પણ મારો ભાઈ હોય તો હારો ખેતરમાં જ હોય થઈ ગયો. હવે થોડુંક બપોરે થોડુંક સાપરે બેહું, ફરી જાઉં ખેતર. હા, ભાઈ હજુ આવ્યો નહીં બંધ એવું લાગે. હું થોડુંક બેસવા દે. ના ના, પણ જો ને ભાઈ છે ને હારો ખેતરમાં ભાગ માગે, થોડિયા રોપી દેશે ને ઓમ રોપી દેશે ને. આપણે તો પંચ ભેગું કરું અને બધાને બોલાવું હું કહું બધાને કે જો આ કેવું કરા હે, જો ભયો ભયો નાવ નહીં કરવા દેતો બોલો. હા, પણ આપણે તો પંચ ભેગું કરવું જ છે મારે. હવે આનો ન્યાય લાવવો પડશે. મારાથી નાનો છે એટલે આપણે બોલતા નહીં તો પાછો એ તો બધું બધું બસાઈ પડવા પડ્યો છે ચેડે. ના ના, એનો કંઈક તો રસ્તો કરવો જ પડશે. હવે મને ખેતરમાં જવા દે હે.
આ મારા હારામાં ભાઈ એક તો બૈરાનું સ્વભાવ ખબર કરે કશું બધું, એક તો ખેતર એ બધું થોરે રોપે ને તો આજે નાખી જ દઉં કે બહાર આમ ફેદી જ કાઢું છે આજે તો. હારો હારો બૈરા જેવો થઈ ગયા, બૈરાનો સ્વભાવ ખબર કરે. એક બાપના છોકરા હે નહીં વાપરતા તે ભાઈઓનું પાસે. હારો આજે તો થોરે બોરે હા ને ઉપાડી નાખી જ દઉં આજે, વળી જ નાખું એ પંચાયત બધું ભેગું કરી દેવાનું. એક તો આજે હવે ખેતરમાં કશું રોપ્યું નહીં, બેડા બેડા સરિયા બરિયા પાણી રોપી જ દેવું.
થોભલા આઈ ગયા, પણ અત્યારે થોભલા નહીં રોપા. થોરિયા હું માર દેવા આજે તો. વાડ કરું.
શું કરો હવે આ તું?
વાડ કરો હું.
કેમ?
મારે એવું મારે વાડ કરો મારા બની.
એવું કહું કે મારે કોઈ વાય કરવા વાકે છે, તારે કોઈ કઈ નહીં આપા.
આ નહીં કરતો હોય તે આ વાડ જ કરી હે, આ કરવાનો આ ફેન્સિંગ ના કાલે મારી દેવાનો હોય.
મારે કોઈ આપા. અરે પણ મારે કોઈ તો ખોયા ગયા, તારે કોઈ ગણે કુ.
એ કરે તો કમ્પ્લેન નહીં આવતું.
કોઈ કંપે ખાયા ગો.
બાપો નતો માપીને ગયો? આ બાપો માપાઈ ગયો તો આ બધું જોઈ લો.
એ પણ આપા
એ આવે, હે,
એવું ના હોય, તારે કોઈ ખોયા હો બે, મારે કોઈ ના હો કશું.
આ નહીં, આ દિવેલા માપત આલેલું હે, જો.
હા, નહીં, દેવા દેવા આપા હે ગો.
આ દિવેલો દેખાતો નહીં, આ શું દેખાય? આ દેખાતું જો, આ જો.
એ નહીં, આપા આવા ગો, મારે કોઈ અમે આપા પાડવા અમે કઈ તું કાંઈ
એ નહીં, આ જો, આ કમ્પ્લેટ આ માપી જોઈ લે.
આપા નહીં આવતો, આપા આવા ગો.
એ વાત
અહીં આવા ગો.
કઈ?
અહીં આવા ગો. તું મારે કોઈ ના ખોયા.
એ શાનું વાળું? આ તારું એક તો એ અમે તો પડો જે થાય તો દે તો પાણું.
ના, કાંઈ કોઈ હા, મારે કોઈ ના, તું કાંઈ કોઈ.
એ આ તો રોપણ હું. એવું કશું ના જોડો, આ રોપાણું. આ રોપાણો થોર્યો. આ કમ્પ્લેન મેં આ પછી દિવેલા નહીં દેખાતું એક તો.
મુકયા.
શું ને કઈ?
મુકયા.
ના હવે આ રોપાણું. આ દંડો બંડો આપણને રાખવાનો લે આમ તમારું હે પા.
તું મારે કોઈ ખોયા ના, કાંઈ કોઈ હો પાપા હો.
શામે પર રોપાણું?
કાંઈ આપા આવે ગો, મારે કોઈ કોઈ.
આ નહીં, આ દિવેલાનું મારું આ હે કમ્પ્લેટ હવે
ના, ના, આપા આવે તો
હા, તાવાનું આ થોભલા ફેન્સી મારવા લાયા હું.
કયું આપા તમને નહીં આમ કયું?
એકલે કઈ આ કીધું ને એક તો.
હા, કહ્યું ને.
એક તો હાથ મારો.
મારે કોઈ કોઈ પાવ ખોયા.
હાથ રોપાણું. હાથ રોપાણું કીધું કરું બે, હાથ રોપાણું, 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 લે વચ્ચે બહાર કર. અરે હાથ રોપાણું લે, હાથ રોપાણું. અરે, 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 તો હેલો, બહાર કર, હાથ રોપાણું.
મારે કોઈ ખોયા.
લે, લે. હા, પાસ કે કે.
કટ કરો ભાઈ.
મારે કોઈ ખોયા ગયા.
શું થયું? તમે વાર વાર કરો છો તે રમણા?
હા, આપણે કોઈ ખોયા ગયા ગો.
એ કાકી, આપણે હરખું માપી લો તો તો આઈ જમ લે ભાઈ, અમાર જમ નહીં લીધા.
પણ અમારે હે કમ્પ્લેન આયા કે હે તાય ને અમારે આ દિવેલ હંગપ આપેલું હે.
અરે આપા આવે તો હું આવ્યું, આપા આવે.
અમારે બે હરખું લેવાનું ભાઈ, તમે ના હોય તો અમે બે શું કરશું ફરી?
તો અમારે આ નહીં દેખાતું, જો બતાવ.
તમને તમે બે વડો. અમે બે ભાઈ નહીં.
ખોયા ખાલા ખાઈએ જો ને પણ.
અરે, અરે, આપણે આવ્યું આવે એટલે.
અરે પણ આ આવે વળી.
તમે બે વડ વડ કરો.
આ અમારે આવે, આ નહીં, આ થોબલો દિવેલો.
તું બોલ બોલ ના કરે ને હવે.
શું ના બોલવો કરે?
ના બોલ બોલ કરે, ના બોલ ને.
એકલે લે, મોટો ભાઈ હું એકલે લે. મોટો ભાઈ હું એકલે.
નાનો ભાઈ એટલે કશું કહેતો નહીં ને.
એકલે હું કશું કહેતો નહીં. બૈરાનું હબર હબર કરે, પણ મોટો ભાઈ બૈરાનું હબર હબર કરે, પાડે.
અમે પાંચ ભેગું કરીએ, અમે પાંચ ભેગું.
બહાર નીકળે.
તું કરજે, અમે કરી લે, તમને અમે કરશું તો અમે કરી લે, અમે પાંચ ભેગું કરી લે.
અરે, ઓય, અરે, મોટો ભાઈ એકલો વેચ મારો લે, તું લે, શું એકલો આ બે કીધું ને એકલો તા કબડ્ડી વળતી એક તો વડા વડા વડા.
મારો ભાઈ બોલ બોલ કરે. મારો ભાઈ કશું કહેતો નહીં લે પાછો.
હા, કશું કહેતો નહીં એકલા. અમારા રોપાનું લે. એકલા, એકલા, એકલા. એ ના હે. હવે આપણે
પાણી ભેગું કરીએ, બે ઊભા રહો. પાણી ભેગું કરવાનું.
આટલા વળી મરી જશે. પણ મોટા થશે તો અહીંયા બધા ફરી વડાવડ કરશે એમ કરતો આપણે કમ્પ્લેન આપણે.
હા, બસ તું તારી કોલા માપી લે.
હા.
મારી કોલા માપી લો, બરોબર?
હા, હું મારું માપી લીધું છે મેં બસ.
લે.
આ તાર જો. એકલા ફરી અહીંયા મોટા થાય એટલે વડે ને, બરાબર?
હા.
માપી લઈએ. આ કમ્પ્લેટ જો માપી લઈએ, બરાબર?
માપી લો.
એકલા અહીંયા બે. આ રોપી લો પેલું.
જો બેટા, આપણી કોલા આવ્યું હે.
આ કમ્પ્લેન નતો રોકતો, આ કમ્પ્લેન નતો રોકતો, એ જો.
અરે આ પણ આવે થોડ્યો.
આ થોડ્યો ને આ કમ્પ્લેન માપન મારેલું છે, જો.
તમે બાપ દીકરો થઈને બે ભેગા ના થઈને આમ કરો.
હા, હે, એટલે.
અહીંયા આવે થોડ્યો.
આ કમ્પ્લેન જો આવી ગયો ને.
જો આવે થોડ્યો.
બસ, હેડો.
થોડ્યો તો આવે બોલે, એ આવે.
થોડ્યો આવે.
હા, વળી.
ના આવે.
ફેન્સિંગ તો આવે,
થોડ્યો ને આપણે એમાં. હા, એમણે મને આપણે પંચને બોલાવીએ, હે.
જાઓ, બોલાવી લાવો, જાઓ. અમે બોલાવી લઈએ, હે. વકીલને.
હણું કુવા. તારા હેના પપ્પા, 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 પપ્પા બોલે લાવજો.
એક તો બાવળે કોણ વળવાનું કોણ હે, દંડો લઈને બોલાવી લાવો, જાઓ.
હવે તાપવા આયુ તાવે આયુ.
લે, લે.
આપણો દિવેલો હે, જો કાપી ના નાખે.
એક તો આજે. લે, લે. હારા બધા લોકો જોતા જોતા જાય છે. આવા દેજો તો.
હવે અમારે બાબુ જો.
હા, લેતા જા, જા, લેતા જા. એક તો એ. મારા હારા લે, છોકરું આવે કેવા. પાછું હે.
એનો ડોહો ઘેર સાપરા પર બેહી રહ્યા.
થોડો માપમાં છે, બોબડા કે લે તું. અલે જાને લે, જતો હે, જા તું લઈ જાઓ એને, લઈ જાઓ કે આવો આકા, આકા, આકા રડશે. હા, હા, રીસો લે, જા, બોલે લે. બસ, આવો ને, માર તું કશું મારશે.
કોને કીધું તે?
એકલે લે. બોલે. એકલે લે, કોને મારે લે તું, હે? કોને મારો લે? અરે, એકલે લે. ભાઈ, ઈયો મારવા આવ્યો, મારા છોકરાને કહે, ઈયો મારવા આવ્યો.
કેમ મારવા આવ્યો?
ઈયો મારવા આવ્યો તો.
મારા છોકરા કેમ મારે?
ઈયો મારવા આવ્યો તો. હા, ઈયો મારવા આવ્યો તો. હા, હા, તમારો છોકરો મારવા આવ્યો તો, મને પૂછજો. તમારો છોકરો મારવા આવ્યો તો.
મારી કોલા રોપી દે.
રોપી દો તમારા કોરા, જાઓ.
જો.
અહીંયા બા, રોપી દો અહીંયા ગાડો.
અહીંયા આવે.
આ દિવાલ કમ્પ્લીટ નહીં રોપ્યો? અમારો હે દિવાલો.
તું ના બોલ્યા?
અમારો હે.
દિવાલો, દિવાલો કશું આ નહીં નાખી દેવાનું.
લે, મારી કોલા ના નાખ.
આવજો ને, આપા પગ બગ મેલો પાછો ભાગી નાખી.
આ આઈસી લે, બોલે નહીં તું.
કોણ કહું લે હે?
તમને કે બેવને, તમે બેવ કહો.
એટલે લે.
તા અમારા આપા આવે એટલે અમે બોલીએ તે.
અમારે ખેતરમાં થોડા રોપા આવતું.
લે વટાણા કોઈ ઝાપડે
રોપાવું. બોલે હવે ના બોલે અમારા બેવને.
અમારે ખેતરમાં થોડા રોપા, આપણા ખેતરમાં બેટા રોપા આવી જતો.
ખેતર મારું એકમ લે.
તમારા ખેતર આવ્યું જો બતાવો.
ખેતર મારું એકમ લે.
અમારું આવે આપા.
હાલે હાલે, જા જા જા, અમે જાઉં જા.
ના, આપા જાઓ.
પા હઈ.
પછી એને તને તો જોઈ લે બધાને.
હાલે હારું હાર હાર.
આ તો બાપ દીકરો ભેગા
હાલે મારો આવે હે શું એક તો ચમ દોઢમાં મેલવાની?
ના, દોઢ ઉપર છે આપણે.
અરે જાઓ કાન પૂછડી ઊંધી પૂછડી ના હાથ અને આપણે છને મને તે જાઓ અહીંથી.
શું? હા ભાઈ, અમે અમારું આવે એટલે અમે લેવાના તે.
હવે અમારું અમાર કોરા થોડા રોપા આવતું.
શું ના આવે, અમારું આવે.
મારે.